Ready?
Yeah.
Okay. એક વાત બહુ દિલથી કહું છું કે જાપાનીઝ માણસને જો જાપાનીઝ લેંગ્વેજ બોલતા શરમ નથી આવતી, એ વિશ્વના કોઈ પણ ખૂણે જાય તો પોતાની માતૃભાષામાં જ વાત કરશે, અંગ્રેજીમાં વાત નહીં કરે.
જી.
ઓકે, જો ફ્રાન્સનો માણસ ફ્રેન્ચ ભાષા બોલતી વખતે શરમાતો નથી, જો હિબ્રુ ભાષા બોલતા જો એ લોકોને શરમ નથી આવતી, દરેક માણસ પોતાના દેશની, પોતાના રાજ્યની ભાષા બોલતો હોય એને શરમ નથી આવતી. આપણે એક વિચાર કરવા જેવી વસ્તુ છે કે 200 વર્ષ અંગ્રેજો આપણી પર રાજ કર્યું. એક તો આપણી પર રાજ કર્યું, ઉપરથી એમની ભાષા આપણને થોપી, ઉપરથી એમની જે બિચારી શિક્ષણ પદ્ધતિ હતી એ આપણી પર થોપી, 35% પાસ થવાની નોનસેન્સિકલ પદ્ધતિ આપણી પર થોપી, કારણ કે એમાંથી માત્ર કારકુનો જ નિર્માણ થયા અને ગવર્મેન્ટની જોબ અથવા તો કોઈ જોબ મેળવતા નોકરિયાતો જ, કામકાજી માણસો જ માત્ર નિર્માણ થયા. આ વિચારવા જેવી વસ્તુ છે. એટલે અંગ્રેજી ભાષા નથી આવડતી એનો ન્યૂનગંડ બિલકુલ નહીં રાખતા.
ક્યા બાત.
મને અંગ્રેજી તરફ કોઈ એવું હેટરેટ નથી. અંગ્રેજી વિશ્વની ભાષા છે, ઠીક છે, એ લોકોએ બધી જગ્યાએ કોલોની બનાવી, એ લોકોએ પોતાની ભાષાને સ્પ્રેડ કરી. પણ એક વાત કહું છું, હું વર્નેક્યુલર છું. આ દેશમાં દરેકે દરેક મોટો માણસ, જો સચિન તેંડુલકર પોતાની માતૃભાષા મરાઠીમાં પોતાના દીકરાઓ સાથે વાત કરતો હોય, પોતાની દીકરી સાથે વાત કરતો હોય, જો ધીરુભાઈ અંબાણી આવડા મોટા બિઝનેસમેન થઈને પોતાના ઘરમાં ગુજરાતી ભાષા બોલતા હતા, તો આપણને શું કામ એટલો બધો કોમ્પ્લેક્સ છે? આજે એક વસ્તુ તમને કહું છું, જ્યારે બચ્ચાઓ જતા હોય ને, "પ્લીઝ બેટા, please come here, please, please, don't, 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 ના mummy, no, speak in English." શું કામ ભાઈ આવા વેવલા વેડા? એ બિચારો જો ગુજરાતીમાં બોલતો હોય, કારણ કે જેને માતૃભાષા બહુ સારી રીતે આવડે છે ને, એનું ક્યાંય કશું જ નથી બગડતું સાહેબ.
ક્યા બાત.
પછી અબ્દુલ કલામ સાહેબ હોય કે નરેન્દ્ર મોદી સાહેબ હોય કે કોઈ પણ વિશ્વનો શ્રેષ્ઠ નેતા હોય, અભિનેતા હોય કે કોઈ પણ, આજે અમિતાભ બચ્ચન જુઓ સાહેબ, હિન્દી બોલતી વખતે એટલી અણીશુદ્ધ હિન્દી બોલે છે.
Very true.
કારણ કે એને હિન્દી પોતાની માતૃભાષા જે છે એ જબરજસ્ત રીતે આવડે છે અને માટે એટલું પ્રભુત્વ છે હિન્દી પર, માટે જ એટલી સારી અંગ્રેજી બોલી શકે છે. માતૃભાષા શીખવાડો, કારણ કે મૂળિયું છે. એક વાત યાદ રાખજો, જો ઝાડનું મૂળિયું જ કાપી નાખશો ને તો ઝાડ છે ને 4 દિવસમાં મરી જશે.
એટલે ભાષા, સંસ્કૃતિ એને બહુ જ લેવા દેવા છે. આ જો ટકશે નહીં ને તો આપણું કશું જ નહીં ટકે. અને ગુજરાતી પણું માત્ર ગુજરાતી એટલે પેલું કેડીઓ પહેરીને નવરાત્રીના દાંડિયા રમવા એ જ માત્ર ગુજરાતી સંસ્કૃતિ નથી. આપણું સાહિત્ય વિશાળ છે, આપણું લોક સાહિત્ય વિશાળ છે. બચ્ચાઓને ભાષા શીખવાડો, નહીં તો આપણે સમાપ્ત થઈ જઈશું.
ક્યા બાત.
ભાષા મરી પરવારશે એવું માનતો નથી. જ્યાં સુધી કમ્યુનિકેશન છે ત્યાં સુધી ભાષા નહીં મરે, પણ સાવ સાવ એટલે ગંદી ભાષા થઈ જશે, એની સજગતા રાખો. એટલા માટે હું એક કલાકાર તરીકે, એક સંવેદનશીલ કલાકાર તરીકે બધાને પ્રેમથી વિનંતી કરું છું ને આવાહન કરું છું કે આવો આપણી લલિત કલા પોતે સંભાળીએ, આપણી ભાષાને સાચવીએ. આપણા છોકરાઓ જો ગુજરાતી રોંગ વર્ડ બોલતા હોય તો એને સુધારીએ, અને ન સમજાતો તો ઘરે ડિક્શનરી રાખો, ડિરેક્ટરી રાખો, જેથી અંગ્રેજી જો આવડતું હોય તો એનો પર્યાયવાચક ગુજરાતી શબ્દ શું છે ગોતો. તમને એક વાત કહું, ભગવત ગોમંડળ છે આપણા ગોંડલના મહારાજાએ દરેક માણસને 25 પૈસા આપી અને એક એક શબ્દનો સંગ્રહ કર્યો હતો એક રાજાએ. વિચાર કરવા જેવી વસ્તુ છે. અને આજે તો હું સંસ્કાર નગરી વડોદરામાં છું, એટલે બધાને આહવાન કરું છું કે હું ગર્વ અનુભવું છું કે હું ગુજરાતી છું.
ક્યા બાત.
અને મને ભયંકર સ્વાભિમાન છે મારી માતૃભૂમિનું, મારી માતૃભાષાનું. આવો આપણે આપણી ભાષાનું સન્માન જાળવી રાખીએ, સ્વાભિમાન જાળવી રાખીએ. આજે દરેક મહારાષ્ટ્રીયનને મરાઠી ભાષાની દાજ છે, મરાઠી ભાષાનો સ્વાભિમાન છે. આપણે પણ ગુજરાતી ભાષાનું સ્વાભિમાન જાગૃત કરવું જોઈએ. એટલે જ કહું છું, વટ સે કહો, હું વટથી ગુજરાતી છું.
વટથી ગુજરાતી. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. Thank you sir, thank you so much.